જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 25/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુપટ અને રાજપુરને જોડતો રસ્તો હતો, તો મિત્રો હાલમાં તે તૂટી ગયો છે. બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં કુપટ અને રાજપુરનો રસ્તો જોડતો હતો, તે ક્રોસ કરીને આગળ મિત્રો કોળીના ખાડા છે, ત્યાં આગળ પાણી આવ્યું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે કુપટ અને રાજપુરનો રસ્તો જોડતો હતો, તે ક્રોસ કરીને આગળ કોળીના ખાડા છે, ત્યાં આગળ આવી ગયું છે. રેલવે પુલ સાઈડ ત્યાં આગળ કોળીના ખાડા છે, ત્યાં આગળ ખાડામાં આવ્યું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે, એટલે ભરાતા થોડી વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે મિત્રો? તો કુંપટ ગામ સુધી આવી ગયું છે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.